સરસ્વતી માતા તમારા સમરણ કરો.
સરસ્વતી માતા તમારા સ્મરણ કરીએ.
અજમલ લાગ્યા તમને પાય. કુળદેવી ખોડલ તમારા સમરણ કરો.
અજમલ લાગે તમને પાય. કુળદેવી માતા તમારા સ્મરણ કરીએ.
આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજવી.
આજે કોના કેવું પોકરણ ગઢના રાજા વીરે.
અજમલ હોય મારા નામ. કોણ કે હું પોકરણ ગઢનો રાજવી.
અજમલ હોય મારા કોના કેવું પોકરણ ગઢના રાજા વીરે.
મહારાજાને પ્રણામ.
હા, પ્રણામ પ્રધાનજી.
અરે મહારાજા, એટલું તમારું શું કામ પડ્યું?
હા પ્રધાનજી, ઘણા સમયથી આપણે નગરીની માલિપા નગર ચર્ચા કરવા માટે નથી ગયા. આજે મારા આત્માને એમ થાય છે આપણે રાજા પ્રધાન બંને ભેગા મળી નગરીની માલિપા નગર ચર્ચા કરવા માટે જઈએ.
ચાલો મહારાજ.
રાજાને પ્રધાન બંને હાલિયા રે.
રાજાને પ્રધાન બંને હાલિયા રે.
હાલિયા નો કરો મોજા. રાજાને પ્રધાન બંને હાલિયા રે.
એ ફરવા નગરી માં જાય.
રાજાને પરદાન બંને હાલિયા રે.
લાય આજ મારા ભાઈને બોલાવું. એ અમારા નાના ભાઈ બોલાવે, મોટા ભાઈ આવજો રે. એ આવો વીરવાડી બદલા હેઠ લાડીલા મારા. એ અમારા નાના ભાઈ બોલાવે, મોટા ભાઈ આવી જાજો.
એ અમારા નાના ભાઈ બોલાવે, મોટા ભાઈ આવ્યા રે.
નાના ભાઈ બોલાવે, મોટા ભાઈ આવ્યા રે.
એ આવ્યા વીરાવાડી વડલાએ રે ભૈલા મારા. આ નાના ભાઈ બોલાવે, મોટા ભાઈ આવ્યા. એ જય ઠાકોર, જય ઠાકોર.
જય ઠાકર, જય રામા આપા ભાઈ.
ભાઈ કેમ યાદ કર્યો?
દાદા દિવસે દેખાડો મારો ભાઈ.
હા ભાઈ, આ ભાઈ બફારો બહુ થાય, વરસાદ પડી ગયો ને આપણે હમણાં, ઈ પાછો બરફ નો પડ્યો.
તો મને ખબર છે. હા હા ભાઈ, ઘણા સમયથી ભાઈઓ ભેગા થયા નથી.
હા ઓ ભાઈ,
આજ રામા આપાની દિયાથી, ઠાકરની દિયાથી ભેગા થયા સીવી.
હા ભાઈ,
તો ભાઈ વાવણી કરવા નથી જાવું?
તું કે તો ભાઈ આજે જાય આપણે.
જવાનું તો હોય ને, તું મોટો છો, તારું મારે માનવું પડે.
હા તો ભાઈ આપણે હાલશું ક્યાંથી?
ક્યાંથી હાલવું?
કોકલગઢના પાદરેથી.
નાથી નો હલાય ભાઈ,
તો ક્યાંથી હાલવું? જલ્દી આપણે વ્યાજ આવી, હાલ વાર નથી લગાડવી.
ઉતાવળ રાખજે ભાઈ.
હાલ ભાઈ હાલ.
એ વાવણી કરવા આયલા ખેડૂત ભાઈ, એ વાવણી કરવા આયલા રે.
વવણી કરવા આલા ખેડૂત ભાઈ, વવણી કરવા આલા રે.
એ સામા મળ્યા યજમલ રાજા જો ભાઈ.
તું કેતો તો ઈ
હા ભાઈ, એ અવળા સુકન થાય રે. એ ભાઈ મેં તને કીધું તું ને.
સાચી વાત પડી તારી.
હા ભાઈ, હવે હા તું જવાબ દઈ દેજે.
અવળું ફરીને ઉભા રહી જાવી. જવાબ તારે દેવાનો.
હા પ્રધાનજી.
જી મહારાજ.
આ ખેડૂત ભાઈઓ પોતાના ખેતરની માલિપા વાવણી કરવા માટે જતા હોય એવું મને લાગે છે.
હા મહારાજ.
આપણને જોઈ અવળું ફરી શા માટે ઊભા છે, વાતની ખરી ખાતરી કરો.
બહુ સારું. એ ખેડૂત ભાઈઓ, એ ખેડૂત ભાઈઓ, તમને કહું છું.
લાગે તો એવું જ છે, પણ ઠંડી લાગે છે. હા,
એ ખેડૂત ભાઈઓ, તમે આપણા મહારાજાને જોઈ અવળું ફરી શા માટે ઊભા છો?
અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા છે.
અરે ખેડૂત ભાઈઓ, એ તમારી કઈ ઘરે વસ્તુ ભૂલી ગયા છો?
એ લાંબી લાકડીઓ ઘરે ભૂલાવેલા પ્રધાન, એ લાંબી લાકડીઓ ઘરે ભૂલા રે.
લાકડી તમારી પાસે ખેડૂત ભાઈઓ, લાંબી લાકડી તમારી પાસે રે,
એ ભોપરિયા બાત ઘરે ભૂલાવેલા પ્રધાન, એ પ્રધાન, એ ભોપરિયા બાત ઘરે ભૂલા રે.
બપોરિયા ભાત તમારી પાસે ખેડૂત ભાઈઓ. એ ખેડૂત ભાઈઓ, તમને કહું છું, સંભળાય છે ને?
બોલો પ્રધાનજી. હા,
બપોરિયા ભાત તમારી પાસે રે.
એ ભાઈ, આ પ્રધાનજી તો બધું ભાળે છે. હવે
અરે મહારાજા, આ ખેડૂત ભાઈઓ પાસે બધી વસ્તુ હોવા છતાં ખેડૂત ભાઈઓ જૂઠું બોલે છે.
હા પ્રધાનજી, ખેડૂત ભાઈઓ સાચું ને સત્ય ન કહે તો એને શંકર ભગવાનના સોગંદ આપી તમે એને સત્ય મનાવો.
એ ખેડૂત ભાઈઓ, જો તમે હાસુ ન બોલો, તમને તમારા શંકર ભગવાનના સોગંદ છે.
ભાઈ ભોળાનાથના સોગંદ દીધા, આજ મહારાજાને મળી લેવી. મહારાજાને ખેડૂત ભાઈના પ્રણામ છે મહારાજ.
તમને પણ મારા પ્રણામ છે.
અરે બાપુ, અમે જાતા હતા ખેતરમાં વાવણી કરવા. કહેવતમાં કહેવાય છે કે વાંજિયાના ઘરે ચકલા માળા પણ નથી બાંધતા, તો વાંજિયાના સુકન કેમ લેવા જોવે? એટલા માટે અમે તમને જોઈ અવળું ફરીને ઊભા રહી ગયા.
અરે ખેડૂત ભાઈ, આમાં તમને કંઈક સમજવામાં ભૂલ થતી હશે. મારે તો લાસા, લક્ષ્મી અને સૌગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં હું કઈ રીતે વાંજ્યો કહેવાય?
અરે બાપુ, આજ હું તમને વાત કહું એ તમને હૃદયમાં દુઃખ તો નહીં લાગે ને મહારાજ?
અરે ખેડૂત ભાઈ, સત્ય કહેવાથી કોઈ દિવસ કોઈ વાતની રીંછ હડતી નથી. કદાચ તમે જૂઠું બોલો તો રીંછ હડે. માટે જે કાંઈ પણ હોય તે મને સત્ય કહો, મને કોઈ જાતની રીંછ નહીં ચડે.
અરે મહારાજ, દીકરી તો પારકા ઘરની આસ કહેવાય, આસ કહેવાય બાપુ. આજે પરણાવો, કાલ પોતાના સાસરે વહી જાય.
ખેડૂત ભાઈ,
તમારે કોઈ પુત્ર હોય તો રાજગાદીનો વારિસ બને. એક દિવસ તમારા ગયા પછી રાજને તાળા દેવાનો વારો આવે બાપુ, તાળા દેવાનો વારો આવે.
હા ખેડૂત ભાઈ, તમારી કેવી વાત બહુ સત્ય છે. આજે તમને અવળા સુકન થયા હોય તો કાલ સવારે સારા સુકન લઈ તમારા ખેતરની માલિપા તમે વાવણી કરવા માટે જાજો, તમને રાજ તરફથી ઇનામ ભેટ મળશે.
અરે બાપુ, જો વાંજિયાના સુકન ન લેવાતા હોય તો વાંજિયાનું ઇનામ ન લેવાય બાપુ, ન લેવાય. ઇનામ તમારું તમને મુબારક. તારા તારા કહી દીધા ભાઈ,
એવું તો શું કીધું બાપુને તે ભાઈ?
સાચું હોય કીધું.
હાલ ભાઈ, હવે તું ગાય નાખ, હવે તું ગાય નાખ.
હાલ હાલ.
એ સુકન લેવા લાગે ભાઈ, એ સુકન લેવા રે.